એક દાદા હતા ને, એમને ધન સંપત્તિ બહુ કમાયા હતા અને યમના દૂતો આવ્યા અને દાદાને લઈ ગયા. દાદા તો ગયા તો ત્યાં ચિત્રગુપ્તે ચોપડો ખોલ્યો કે ભાઈ અલ્યા તમે ભૂલ કરી નાખી પાર્ષદો. કે શું? કે દૂતો તમે તો આ ભૂલ કરી નાખી, આનું તો હજુ 20 વર્ષનું આખું છે અને તમે તો વહેલો ઉપાડી લાયા. એટલે હવે શું કરશું? કે મૂકી આવો પાછો. પાછા લઈને ગયા તો નશ્વર દેહ તો જય સીતારામ, શરીર તો બધું નશ્વર દેહ હતો એ તો છોકરાઓએ અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. પાછા આવ્યા બધા પાર્ષદો કે ભાઈ આનો અગ્નિ સંસ્કાર થઈ ગયો હવે. એટલે પેલા તો કે પેલા કાકા તો બોલ્યા, મારું ધન ને સંપત્તિ ને બધું કેટલું કમાઈને આવ્યો હતો કે તમને ખબર ના પડે, મારા 20 વર્ષ બગાડી નાખ્યા. હવે આ મારે આ બધું શું કરવાનું? કે એક કામ કરો, અમે ઇન્દ્રને પ્રાર્થના કરીએ છીએ તમને 20 વર્ષ સ્વર્ગનું રાજ્ય ભોગવો, કે જાઓ આનંદ કરો, હે અપ્સરાઓ નાચ નૃત્ય ગાન આનંદ કરો, કે જાઓ, પછી તમારા કર્મનો હિસાબ કરશું, કે પછી કર્મ એવા કર્યા દંડા જે હશે એ જોઈશું, પણ 20 વર્ષ તો છે તમારા, હવે ભૂલ થઈ ગઈ છે, શું કરીએ? મારે સ્વર્ગ નહીં, મારે પૃથ્વી ઉપર જ જવું છે, જેમાં અવતાર આલો આલો. પણ કે પછી આમ ચોપડો ખોલ્યો કે ભાઈ જો નાગની યોની ખાલી પડી છે, તમારે જવું હોય તો નાગની યોનીમાં અવતાર આલીએ, કંઈ વાંધો નહીં, નાગની યોનીમાં અવતાર આલીએ. તો બાપા નાગ બનીને આયા. નાગ બનીને આયા એટલે ઘેર છોકરાને ઘેર છોકરો એને, અને દાદાને માયા બહુ એની, અને એની જોડે બહુ સારું રમતા, એને ખૂબ વાલ કરતા. એટલે પહેલી ઈચ્છા થઈ કે મારા પૌત્રને જોવું. એટલે તરત જ એ પૌત્ર જોડે ભાઈ ફરતા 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 આયા. આઈને તરત આમ ઘોડિયા આમ આમ નજર કરીને જો ને વહુની નજર ગઈ, સાપ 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 કરીને ચારે બાજુ કિકિયારીઓ કરી. એટલે એને થયું કે હમણાં મારું મૃત્યુ નિશ્ચિત છે, કે હમણાં જો ધોકો બોખો માર્યો ને તો મરી જાય, એટલે ભાગવા દે. એટલે ત્યાંથી સંતાઈ ગયા. ઘણું બધું શોધ્યા પણ મળ્યા નહીં, દાદા તો હંતાઈ ગયા. પછી બીજી વાર આવું થયું. એટલે બીજી વાર આવું થયું એટલે પેલી વહુ ચેતી જઈ કે આ ઘરમાં હાપ આવી ગયો કે, અને આ મારા છોકરાનો સાલ નહીં મૂક્યો. એમાં કોઈની જોડે બતાવવા ગયા કે તમને ગોગા બાપાનું નડતર છે ભાઈ, એટલે હાચવજો, બાધા આપું છું પૂરી કરો, નકર આ દંશ આપ્યા વગર રહેશે નહીં.
પેલા તો કે હશે હેડો મહારાજ છે ને, તે બાધા કરી, બાધા માની પૂરી કરી. પણ પછી ભુવાજી જોયું, ભુવાજી આયા કે મને એકવાર બતાવો. તો જોયું કે ભાઈ આ તો ગોગ મહારાજ નહીં, આ તો બીજું કંઈ ખાલી હાપ લાગે, સાચા ગોગા મહારાજ આવું કરે નહીં. એટલે એ તો બાધા આપીને જતા રહ્યા. પણ પેલા રોજ આવું કરે ને એટલે પેલા એમને રહેવાનું નહીં કે હારું બાધા લીધી તોય મને આ ફરક તો પડતો નહીં, નહીં કોઈક વાર આ છોકરાને કરડી જશે તો. એટલે તો એમને એક મોટો ધોકો લીધો અને શાંતિથી વહુ હંતે જઈ. આ તો આમ મા હોય ને આમ કોમળ હોય, પણ જો દીકરા ઉપર કંઈ આવે ને તો પછી જાલી ના રે ભાઈ હોય, એ તો રણચંડી છે પછી તો. અને જેવા દાદા આયા અને દાદા આવીને આમ છોકરાને જોયો ત્યાં એક ધોકો માર્યો, જય સીતારામ. દાદાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તરત દાદાને બહાર લઈ જઈને ફેંકી દીધા, જ્યાં ત્યાં સીધી જાળી હતી, જાળીમાં જઈને ફેંકી દીધા. તરત જ પાછો પેલો જીવાત્મા ગયો કે આવો અવતાર અલાય, મારા છોકરાનું મોઢું ના જોઈએ કે કંઈક સારું આપો, સારી જગ્યાએ અવતાર આલો, આ અવતાર ના ચાલે. કે ચિત્રગુપ્ત કે આ દાદા હેરાન પરેશાન કરી નાખશે. ચોપડો ખોલ્યો કે ભાઈ કૂતરાની યોની ખાલી છે ને તમારા ઘરની બાજુમાં જ ખાલી. બોલો બોલો, અત્યારે કૂતરીની પ્રસૂતિ થવાની તૈયારી છે, અવતાર લેવો હોય તો હાલ મૂકું નકો જ્યાં એટલે કે આપી દો. આપી દીધો અવતાર. કૂતરાની યોનીમાં અવતાર આવ્યો. ધીમે ધીમે એ કૂતરું મોટું થયું, ઓળખતું થયું. હવે હારું કૂતરામાં તો જે ચાટમાં હાલે ખાવાનું, હે જે મય નાખ્યું હોય. હવે આ તો દાદા તો બધું આમ પૈસા ધન સંપત્તિ એટલું કમાવતા, એટલે વહુને કહેતા કે ભાઈ આ બનાવો તે બનાવો, એ બનાવી બનાવીને સારું ખવડાવતી હોય ને પેલું ચાટનું ખાવું પડે, કેવી રીતે ચાલે? તે દાદાને ગોટા બહુ ભાવે. અને એકવાર ગોટા બન્યા ને ગોટાની સ્મેલ એવી આવી એટલે દાદાથી રહેવાયું નહીં, સીધા ઘરમાં પ્રવેશ કર્યો અને ઘરમાં પ્રવેશ કરીને જેવો રસોડામાં પ્રવેશ કર્યો ને ગોટા ખાવા માંડ્યા. વહુએ જોયું એટલે તરત જ ધોકો લઈને એવી પાછળ દોડી, બાપા ભાગમ ભાગ, એક આ બાજુ ધોકો માર્યો ને એક બીજી બાજુ માર્યો, એટલે આમ દોડમ દોડ થઈ ગયું. બાપા કે બે ધોકા પડ્યા પણ ગોટા ખાવા તો મળે ને, બે ધોકા પડ્યા પણ ગોટા સારા ખાવા મળે.
પછી આ તો રોજનું થઈ ગયું, રોજનું રોજ કંઈક ખાઈ જાય અને લઈ જાય. એટલે વહુને કે આ હાફને જેવું જ કરવું પડશે હવે. તે ધોકો લઈને જ ઊભી રહી. તે જેવા ઘરમાં ખાઈને બહાર આવ્યા ને એવો એક જ માથામાં ધોકો માર્યો, જય સિયારામ. બાપાનું પ્રાણ પંખેરું ત્યાં ત્યાં ઉડી ગયું. પાછા ગયા સીધા યમ રાજા જોડે, અને યમ રાજા જોડે જઈને કે બોલો હવે શું છે, કઈ યોનિમાં અવતાર આપું? બાપા બસ થઈ ગયું, કે જોઈ લીધું કે હવે બહુ માયા જોવી નથી, તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં મારો નિકાલ કરો, તમને સ્વર્ગ આલવું હોય સ્વર્ગ આલ દો, પણ હવે મારે આ સંસારમાં પાછું જવું નથી. એટલે જો માયા સમયસર આપણે ચેત્યા નહીં ને તો આવા માર જીવનમાં વાગે. ધન સંપત્તિ વૈભવ બધું કમાણા હોય, પણ જો છોકરા એવા પાકે, કદાચ છોકરાને તમે હારા મસ્ત સંસ્કાર આલ્યા, પણ જો તમે તમારા મા બાપની સેવા કરી નહીં, તમારા ધર્મપત્નીનું બહુ સાંભળ્યું બહુ સાંભળ્યું અને મા બાપને એવું દુઃખ આલ્યું હોય, તો છોકરાઓ બધું જોઈ રહ્યા હોય કે મારા પપ્પા મારા મમ્મીનું માને છે, અને પછી એના લગ્ન થાય ને પછી વહુ આવે, અને પછી વહુ તમને ભગવાન પછી એવી જ મોકલે ને, હે? પછી હાહુઓને કમ્પ્લેન આવે કે લ્યો કેવી વહુ મળી, મારું સાંભળતી નથી, મારી સેવા નહીં કરતી. પણ તમે હાહુને કરી હતી? તમે હાહુની સારી સેવા કરી હોય તો ભગવાન એવી આપે. કોઈના ઉપર લેતા નહીં હો, આ તો દ્રષ્ટાંત છે ખાલી. એટલે એવું મળે અને પછી છોકરો એવું બધું જોયો હોય અને પછી વહુ ઘેલો થાય કે આ તો વહુ ઘેલો છે, વહુ ઘેલો, પણ આખી જિંદગી આપણે શું કર્યું છે? હે, આખી જિંદગી આપણે વહુ ઘેલા રહ્યા હોય તો પછી છોકરાને વહુ ઘેલો શીખવાડ્યો તો વહુ ઘેલો જ થાય ને. બાહોશ નીડર થઈ અને મા બાપ માટે તમે બોલતા હોય, સક્ષમતા સાચું જ્ઞાન તમે આપતા હોય તો બધું થાય.